Waghodia road ખાતે મેમરીઝ વૃંદાવન ચાર રસ્તા ખાતે પસંદગી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રભુ શ્રી દ્વારકાધીશની અસીમ કૃપાથી તૃતીય ગૃહ નૃત્ય લીલાસ્થ વ્રજેશકુમાર મહારાજ શ્રીના આશીર્વાદ દ્વારા પૂજ્ય શ્રી ડોક્ટર વાગેશકુમાર મહારાજ શ્રીના પાવન નિશ્રામાં મુખ્ય મનોરથી તથા પંચમહાલ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી મયંકભાઈ લાલાભાઈ દેસાઈ જાંબુઘોડાવાળા મુખ્ય મનોરથી સ્વરૂપ અતિથિ વિશેષ પદે યુવા વૈષ્ણવ કોર્પોરેટર નૈતિકભાઈ દક્ષેશભાઈ ડેકર્સ, રાકેશભાઈ તલાટી, પોલીકેબ વિશ્વલાડ સમાજ મુંબઈના ઉપપ્રમુખ અંબુભાઈ એચ શાહ, વલ્લભ સ્ટીલના રાજેશ પરેખ, ભામાશા અલ્કેશભાઈ તમાકુવાડા, બિરેન શાહ, ડભોઈ તાલુકા ભાજપ પ્રમુખ અલ્પેશ શાહ, મહિલા કેતુબેન દેસાઈ વગેરેની ઉપસ્થિતિમાં મેમરીઝ વૃંદાવન ચાર રસ્તા, વાઘોડિયા રોડ, વડોદરા ખાતે આજરોજ જીવનસાથી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું.
સ્ટેજ પર લેવા નમ્ર વિનંતી. તદુપરાંત કેતુબેન દેસાઈને પણ.
M22, M22, Shah Akshar, Shah Akshar. એમણે બીનો અભ્યાસ કર્યો છે. તેઓ
શ્રી અંબુકાકા વ્રજેશભાઈ એવં અન્ય મંચસ્થ મહાનુભાવોનું હું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. આમંત્રિત.
ખરેખર લગ્ન બહુ અઘરો વિષય છે આજના યુગમાં. અમદાવાદના એક મેળાવડામાં હું ગયો એટલે જેમ શૈલેષભાઈએ કીધું કે જલ્દી જલ્દી પ્રોગ્રામ શરૂ થાય, ત્યાં જે કાર્યકરો હતા મને કે જે જે કેટલા મિનિટ બોલશો? મેં કીધું તમે કહો એટલા મિનિટ. તો એમણે કીધું કે 2 જ મિનિટ જે જે બોલો તો વધારે સારું. મેં કીધું એક જ મિનિટ બોલીશ કે લગ્નની શરૂઆત કોમ્પ્રોમાઇઝથી થાય છે અને લગ્નનો અંત સેક્રિફાઈસમાં થાય છે. જીવનની શરૂઆતની અંદર ઘણા નાના મોટા કોમ્પ્રોમાઇઝ કરવાના હોય છે. શૈલેષભાઈએ કીધું બધા બહુ શાંત બેઠા છે, બધાના દિમાગમાં ગળમથલ ચાલે છે કે આજે થશે કે નહીં, થશે કે નહીં, મળશે કે નહીં, મળશે કે.